વડોદરા માંજલપુર વિસ્તારમાં ચંદ્રલોક સોસાયટી ખાતે રામ નવમી નિમિત્તે ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં નવચંડી અને મહાભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ચંદ્રલોક યુવક મંડળ દ્વારા છેલ્લા 21 વર્ષથી ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદી ભંડારો ઉજવણી કરવામાં આવે છે. આ ભંડારામાં રાજકીય પક્ષના આગેવાન દર્શનનો લાભ લીધો હતો અને અન્ય માંજલપુર વિસ્તાર તથા વડોદરા શહેરમાંથી આ ભંડારામાં દર્શન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ ભંડારામાં 7000 ઉપરાંત ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાહો લીધો. ચંદ્રલોક યુવક મંડળ દ્વારા 100 આસપાસ કાર્યકર્તા અને મહિલા કાર્યકર્તા દ્વારા આ ભંડારાને સેવા કરીને સફળ બનાવે છે અને માંજલપુર વિસ્તારમાંથી અન્ય યુવક મંડળો આ ભંડારામાં સેવા આપવા માટે જોડાય છે. આવનાર તમામ ભાવિક ભક્તોનો ચંદ્રમોલેશ્વર મહાદેવ સમિતિ અને ચંદ્રલોક યુવક મંડળ દ્વારા આભાર વ્યક્ત કર્યો છે. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આના વિશે શું કહેવા માંગો છો?
મારું નામ ધનંજય છે અને હું ચંદ્રલોક યુવક મંડળનો કાર્યકર્તા છું. અમારી ત્યાં ચંદ્રમૌલેશ્વર મંદિર પણ આવેલું છે અને ચંદ્રલોક યુવક મંડળ, આ બંને સાથે મળીને અમે આ 24મો એક ભંડારો અમે રાખેલો છે. 24મો ભંડારો છે અને નવચંડીનું આયોજન પણ અમે કરીએ છીએ. દર વર્ષે રામનવમી નિમિત્તે આપણે બધા જ મળીને અમે એક આ આયોજન કરીએ છીએ અને ભંડારો પણ રાખીએ છીએ.
આજે અતિથિ વિશેષ કોણ કોણ આવ્યું હતું ભંડારામાં?
આજે અતિથિ વિશેષ આપણા મહાનગરપાલિકાના દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, ચિરાગ ઝવેરી સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ અને બીજા બધા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત થયા હતા.
આજે કેટલા ભંડારામાં લોકો ભાગ લેશે?
ઓછામાં ઓછા 6થી 7 હજાર ભક્તો અહીંયા આવીને પ્રસાદી લઈને જાય છે.
કેટલા મંડળો સેવામાં આવેલા છે?
ઓછામાં ઓછા 15થી 20 મંડળો સેવામાં આવે છે.
ચંદ્રલોક યુવક મંડળમાં કેટલા કાર્યકર્તા છો?
ચંદ્રલોક યુવક મંડળમાં ઓછામાં ઓછા 100થી ઉપરના કાર્યકર્તાઓ છે.
આપનો પરિચય?
ધનંજય કાટગરે, ચંદ્રલોક યુવક મંડળ કાર્યકર્તા.